જે પહેલો જ દિવસ છે વંદે ભારતનો ખૂબ આનંદનો દિવસ છે સૌરાષ્ટ્ર માટે સૌરાષ્ટ્રના પ્રજાજનો માટે અને જે ફરવાના શોખીનો છે એના માટે ખૂબ આનંદની વાત છે અમે ડિમાન્ડ કરી હતી વંદે ભારત એકની મોદી સાહેબે અને વૈષ્ણવ સાહેબે એકને બદલે અમને બે ટ્રેન આપી બે વંદે ભારત એક સોમનાથને જોડશે એક દ્વારકાને જોડે છે એટલે ખૂબ આનંદની વાત છે ખાસ તો આ ટ્રેન સાફ સુથરી સ્વચ્છ સલામતીવાળી અને એકદમ ઉપયોગી લોકોને થાય અને બધાના ટાઈમ ટેબલ પણ એવા છે કે અમદાવાદ કોઈ સવારે જાય સાંજને આવવું હોય તો આવી શકે અને રોડ ઉપરનો ટ્રાફિક ઘટશે અને સેફ્ટી વધશે એ ખૂબ અગત્યની વાત છે અને ગુજરાતની પબ્લિકને વિનંતી કરીએ છીએ કે આમાં મેક્સિમમ આનો લાભ લે એવી મારી વિનંતી સૌને અપીલ છે રેલવેના ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ ઉમેરાયું છે આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે આદરણીય પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે આજે દાહોદ મુકામે લગભગ ચોવીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે કેટલાય પ્રકલ્પોના લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમો યોજાયા આપણા માટે આનંદનો વિષય એ છે કે આપણા રાજકોટ ડિવિઝન ની અંદર રાજકોટથી આપણું આ પહેલું સ્ટેશન હળમતિયા ત્યાં સુધી જે ડબલીકરણ કરવાનો પ્રોજેક્ટ ચાલુ હતો તે પૂરો થઈ ગયો છે વાસ્તવમાં આ પ્રોજેક્ટ ઓખા સુધીનો છે એકસો ને અગિયાર કિલોમીટરનો પણ એમાંથી ઓગણચાલીસ કિલોમીટરનું કામ પૂરું થઈ ગયું છે એનું લોકાર્પણ આજે થયું અત્યારે આપે સવે જોયું એ પ્રમાણે અમદાવાદ અને સોમનાથની વચ્ચે સોમનાથ દાદાના દર્શન કરવા માટે વંદે ભારત ટ્રેન જે આજે ટ્રેનની અંદર મુસાફરી કરતા મુસાફરો માટેની પ્રથમ પસંદ બની ગઈ છે એવી ટ્રેનનો શુભારંભ પણ આજથી થઈ ગયો છે હમણાં જ આપણે રાજકોટના રેલવે સ્ટેશન ઉપરથી સોમનાથથી અમદાવાદ તરફ જતી ટ્રેનને અહીંયા આપણે એમનું સ્વાગત પણ કર્યું એમના વધામણા પણ કર્યા એને વિદાય પણ આપી મારે આપના માધ્યમથી એક ગુજરાતી તરીકે રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને પ્રધાનમંત્રી શ્રીને અભિનંદન આપવા છે કે આજે ગુજરાતની અંદર ઇલેક્ટ્રિફિકેશન નું કામ સો ટકા થઈ ગયું મને કહેતા આનંદ થાય છે કે પહેલી વખત જયારે આપણે ચોવીસ કલાક વીજળીની વાત કરતા હતા એમ આજે ગુજરાત એવું રાજ્ય બની ગયું કે રેલવેના બધા જ ટ્રેક સો એ સો ટકા એનું ઇલેક્ટ્રિફિકેશન થઈ ગયું એ આજની તારીખમાં આજે છેલ્લો ટ્રેક જે બાકી હતો એ અમદાવાદ થી બોટાદ એનું લોકાર્પણ આજે વડાપ્રધાન શ્રીના વરદસ્તે થઈ ગયું ગોધરાથી આણંદ સુધીનો ડબલ ટ્રેકનો જે પ્રોજેક્ટ હતો એનું પણ લોકાર્પણ થઈ ગયું અને સૌથી ખુશી અને ગર્વનો વિષય એ છે કે આપણા દાહોદની અંદર ઇલેક્ટ્રિક લોકોમોટિવ બનવાનું શરૂ થઈ ગયું ત્રેવીસમાં મોદી સાહેબે ભૂમિપૂજન કર્યું હતું એ કારખાનામાંથી આજે

એ રેલવેના ઇતિહાસ માટે પણ ગરિમાપૂર્ણ પૂર્ણ પ્રોજેક્ટ છે ને આપણા સૌ માટે આનંદનો વિષય છે બધા જ ગુજરાતીઓને અને બધા જ રેલવેની અંદર સંકળાયેલા અધિકારીઓ અને કર્મચારીઓને પણ હું અભિનંદન આપું છું સમયસર એમણે આ બધા પ્રોજેક્ટોને પૂર્ણ કર્યા છે એ માટે એમાં કામ કરનારા રેલવેના તમામ કર્મયોગી પણ અભિનંદન અધિકારી છે મોદી સાહેબને ધન્યવાદ મોદી સાહેબ ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત ગુજરાતની અંદર વધાર્યા છે ત્યારે એમનું ભાવભીનું સ્વાગત પણ છે અને પ્રથમ વખત તેઓએ આવતાની સાથે જ ગુજરાતને આવડી મોટી ભેટ પણ આપી છે ધન્યવાદ